અમીરો જેવી જિંદગી જીવવા માટે ઘરફોડ ચોરીના રવાડે ચડેલા મૂળ યુપીનો અને હાલ ઉનપાટિયા ખાતે રહેતા રીઢા ચોરને ખટોદરા પોલીસે ઝડપી પાડી બે ગુનાના ભેદ ઉકેલ્યા છે, જેમાં એક ઘરફોડ ચોરીની રીઢાએ રક્તદાન કેન્દ્ર પાસે આવેલ રિયલ ડેકોર નામની દુકાનમાં કરી હતી.
ખટોદરા પોલીસ મથકની હદમાં બે બે ઘરફોડ ચોરીની ઘટનાઓને અંજામ આપનાર રીઢા ઘરફોડ ચોરને ખટોદરા પોલીસે ઝડપી પાડ્યો છે. અમીરો જેવી જિંદગી જીવવા માટે ચોરીઓ કરનાર રીઢો ચોર, કે જે મૂળ ઉત્તર પ્રદેશના છે ને હાલ ઉનપાટિયા ખાતે રહે છે, તે હસામુદ્દીન ટેલરને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી ચાંદીના સિક્કા, રોકડા રૂપિયા, પેચ્યું અને લોખંડનું ગણેશિયું મળી કુલ એકત્રીસ હજારથી વધુની મત્તા કબજે કરી હતી. પૂછપરછ કરતા રીઢાએ કબૂલાત કરી હતી કે તે વૈભવી શોખ પૂરા કરવા લક્ઝરિયસ મોટરકાર ભાડે કરી મોટા શહેરો જેવા કે મુંબઈ, અમદાવાદ, વડોદરા અને અન્ય જગ્યાએ જઈ હોટલ બુક કરી રાત્રિ રોકાણ કરવા માટે ઘરફોડ ચોરીઓ કરતો હતો. રીઢાએ ખટોદરા પોલીસ મથકની હદમાં બે ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હોવાની પણ કબૂલાત કરી છે. જેમ એક ચોરી રીઢાએ ખટોદરામાં સુરત રક્તદાન કેન્દ્ર પાસે આવેલા રિયલ ડેકોરમાંથી કરી હોય, જે મામલે ઇન્ટરિયર કોન્ટ્રાક્ટર કૃણાલ બારડોલીવાળાએ ફરિયાદ નોંધાવી હતી. તો રીઢો અગાઉ પાંડેસરા અને સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં પાંચ વખત ઘરફોડ ચોરીના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.